એટલે આપણી દેશી ભાષામાં કહીને નાણું મળે પણ ટાણું ન મળે, એવો સમય ન હોય, એવો વખત ન હોય. બસ નામ રહંદા ઠાકરા નાણા નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત. ભગવાને ઘણાને ઘણું આપ્યું છે પણ વિગતે વાપરે. ભાતા લેજો રે સંગાત મુજા મુજા બેલીડા. બાકી કોટડાની દેવ, કાળિયા ભીલની દેવ, મા ચામુંડા બહુ દયાળુ છે મારો બાપલ્યો. હે ભગવતી તમારા ભરા ભંડાર રાખે, કારણ કે એ ભગવતી તો જો કાળિયા ભીલને એવા વરદાન દઈને કહેતી હોય કે દા દીકરા, ધર્મના બારોટા ખેડજે, અધર્મના વાન નીકળે, અધર્મના કોઈ એવા નીકળે તો એને લૂંટજે, ધર્મીના ઠાકરના વાનને, દ્વારકાના વાનને તારવજે. દરિયાના પટ માથે જેમ બરફ માથે માણસ દોડ્યો જાય ને એમ તું દરિયાના પટ માથે દોડ્યો જાય. કે મારી પછી એકાદી પછેડી આપું બેટા, આમ તો દરિયામાં ઘા કરજે.
હા હા બાપુ, તમારી લિંક તોડી બદલ માફ કરજો, પણ આલેકોથી એવું કહેવાનું છે કે તું ઘડીક માતાજી ચામુંડાના રૂપમાં આવી જા અને તમે કાળિયો ભીલ બની જાઓ.
અરે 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 મારી, હે મારી માં,
હા મારા કાળિયા.
મારી માગું તો એવું માગું કે મારી કાંઈક એવું મને દે
હા બટા.
કે મારી આ દરિયાને પટની માથે હું રેલમ સેલમ આદરું.
અરે મારા કાળિયા,
આ માં જાઓ મારા બાપ, જાઓ મારા,
આજે હું તારી માં ઊંચા કોટડાની કાળિયા ભીલની દેવી કહેવાવ.
જાઓ માં.
આજ મારા દીકરા તારા મા બાપ ગયા પછી આજ તારે બાપ હું છું ને આજ તારી માં પણ હું છું. માટે માંગ માંગ મારા કાળિયા, માંગે તે આપું.
હા મારી માં, હે મારા બાપ દાદાની દેવી,
હા મારા કાળિયા, હા મારા કાળિયા,
હે મારી માં, તે મને હિંચકામાં નાખીને ઘોડિયામાં નાખીને મારા હારડા ગાયા.
હા મારા બટા, મારા વહામાં, હું બધું જાણું છું કે જ્યારે તારી માં તને નાનો મૂકીને વહી ગઈ ને ત્યારે તારા હાલરડા મેં ગાયા છે મારા દીકરા, મારા કાળિયા.
એ મારી તારા ખોળે બેહાડીને તે મને ગાઉના દૂધ પાયા ભગવતી.
હા મારા દીકરા,
મને માની મણા નથી
હા મારા દીકરા,
પણ એક યાદી પછીડી એક એવી દેને મારી દરિયાના પટની માથે મારી હાક ડાક વાગે દેવી.
હા મારા કાળિયા,
હું કોણ? કોટડાનો કાળિયો ભીલ.
હા મારા કાળિયા. તો લે મારા કાળિયા, લે આ મારી પછેડી,
ખા મારા ખોડુની દેવી, જાઓ
અને આ પછેડી લઈ અને ઊંચા કોટડાના દરિયા માથે હવારને હાંદ પટ માથે તું જા. જેમ દરિયામાં વાણ હાલે ને ખમા,
જાઓ જાઓ મારા બાપ દાદાની દેવી.
જેમ દરિયામાં વાણ હાલે ને એમ આ પછેડી હાલે ને તો માનજે કે ઊંચા કોટડાની હું કાળિયા ભીલની દેવી.
જય હો મારી માં. જય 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 વિંધ્યાચલ રાની, આજ શક્તિ જગ વિદિત ભવાની, સિંહ વાહિની, જય જગ માતા, જય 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 ત્રિભુવન સુખદાતા, કશ નિવારણી, જય જગ દેવી. અય માં જય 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 અસુરાસુર સેવી, મહિમા અમિત અપાર તમારી, સહી સર્વમુખ વર્ણ તારી. અરે દીનન કા દુઃખ હર્યા ભવાની. એ માં હવે માર્ગ દે, રજા દે, મારી દરિયે જાવું છે.
હા મારા કાળિયા, લે આ પછેડી અને આ દરિયામાં જેમ વાણ હાલે ને એવી રીતે આ પછેડી હાલશે. પણ જોજે હો, આ દરિયામાં તો ધર્મીનાય વાણ હાલે ને અધર્મીનાય વાણ હાલે મારા કાળિયા.
હા મારી દેવી, હા
પણ એમાં જો અધર્મીના વાણ હોય ને એને તું લૂંટી લેજે અને ધર્મીના વાણ હોય ને એને જવા દેજે મારા કાળિયા.
હા
જા, હું કોટડાના ખાંડિયા ત્રિશુળબારી તારા કુળની દેવી આજ તારે ભેરે છું મારા કાળિયા.
જય માં, જય મારી. અય ફિરંગી ખબરદાર, એ આ જય ચામુંડા કોટડા વાળા, જય માતા.
જય માતાજી. પણ જોજે હો બટા મારા કાળિયા, જે દિવસે હું તને ના પાડું ને એ દિવસે દરિયો ખેડવા ન જાતો હો.
અરે મારી માં, તું મારી ભીળી હો અને તું મારી મને ના પાડ અને તોય જાવ તો મારી તું હારે હો તો એમાં શું થઈ જાય?
પણ હું હારે હોય પણ તેમ છતાંય માનવ કહે હું કરું કરતો દૂજો કોઈ આમાં કોક દીક હું ના પાડું અને તું જાઈશ ને તો એનું પરિણામ સારું નહીં આવે મારા કાળિયા.
અરે મારી દેવી, હું તારો ખાળિયો.
હા મારા કાળિયા,
હા માં, ખમા દેવી. આજે તમારી પાસે બહુ મજાનો સાથ મને આપ્યો કિશનભાઈએ. અને આ તો બધું બહુ દોયલું છે, વહમું છે, પણ આ તો દેવા બાપા બોલાવે. અમારી પાસે કાંઈ સોંપડી નથી, મારી પાસે કાંઈ કાગળ નથી, આમ નમ બોલે જ આવું છું તમને બધાને જોઈને. ભગત બાપાને બાપા બોલાવે, તમને આનંદ કરવાની કોશિશ કરી રહ્યો છું. અને બીજા નંબરની માઇલ પર મારો બાપલ્યો કાંઈક થોડા થોડા એમાં મોકલાતો જાવ એટલે અમને હરખ વધતો જાય કે એ ગાઉના ફાળામાં બે પાંચ પૂળા આવ્યા પાછા પાછા મારા બાપલ્યો. હા, કાકરે કાકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય ને ઢીકે ઢીકે હા હો તો વયો જાય.
આપણે સોની કાનાભાઈ મહાજન મોરબી વાળા તરફથી ભૂરી માતાના ગૌશાળામાં કાનાભાઈ સોની તરફથી 1100 રૂપિયા આવે છે.
વાહ વાહ મારો બાપલ્યો, જાઓ જાઓ. એ તમારા કામ ધંધામાં કમાણીમાં માં ભગવતી બરકત આપે. રામદેવજી મહારાજ તમને ખૂબ સુખી રાખે. આશીર્વાદ નથી આપતા હો, આશીર્વાદ આપવાના લાયક અમે નથી. આશીર્વાદ તો આપે દેવા બાપા તમને. અમે કાળા માથાના માનવી, અમે હું તમને આપી મારા બાપ. પણ રામજી શેઠ સુધર કહેવાય, એ તો ચોપડા ચોખા રાખે, ઈ લખી લે મારા બાપલ્યોની જાહેરાત ન હોય. પણ અહીંયા બોલો ને, મારા દેવા બાપા લખી લે. મારા દાદા આપો પ્રેમથી, જેને ઈશ્વરે આપ્યું હોય, ભગવાને આપ્યું હોય, પાસે હોય તો, બાકી પડખે વાળાના ખિસ્સામાંથી કાઢીને દેતા નહીં. આપણી પાસે એમાં કાંઈ નહીં, ધર્મ કરીએ કાંઈ, કોઈ હો દે તો આપણે 10 દઈએ કાંઈ. હા, દાન કોઈ દી નાનું નથી. હા મારા બાપ.
એટલે જોઈને આનંદ કરાવ્યો શાંતિલાલ વાટલિયા. જોકે નામ એનું પ્રખ્યાત છે, એટલે બાકી શાંતિલાલ વાટલિયા કહેતા મારી જીભને, કારણ કે મારા બાપ ઠેકાણે શાંતિલાલ બાપુ વાટલિયા સરસ આનંદ કરાવ્યો.
અરે અરે અરે
ઓરિજિનલ કાળિયો પેલાવીને ઉપર રહી ગયો.
વાહ વાહ કાનુડા વાહ.
100 200 રૂપિયા અમારે કાનુડા તરફથી આવે છે. એટલે અહીંથી બેન સગુણાના 4 મંગળ ફેરા અમે ચાલુ કરશું.
વાહ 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 કાનુડો, એ કાનુડો, વાહ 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 વાહ. અને એમાં મારો બાપલ્યો એવા હાથ ગરણા છે, આપણે કેમ ફરજ કોઈ.